Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું કાઠિયાવાડી ઢાબા સ્ટાઈલ સૂકી ચોરીનું શાક. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં મેં બસો ગ્રામ ચોરી બે કલાક પહેલાં પલાળી લીધેલી છે. સેજ હુંફાળા પાણીમાં પલાળી લીધેલી છે. તે લેશું. જો આપણી ચોળી પલળીને સરસ આવી થઈ ગઈ છે. હવે ત્યારબાદ આપણે તેને બાફીશું. આના માટે કુકરમાં એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી લેવાનું છે અને ત્યારબાદ તેમાં આપણે ચોરીને એડ કરી અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે ન નાખો તો પણ ચાલે, પણ બાફવામાં મીઠું નાખ નાખવાથી શાકનો ટેસ્ટ સરસ આવે છે. હવે આપણે તેને ઢાંકણ ઢાંકી અને ત્રણ વિસલ કરીશું. ત્યારબાદ કુકર રૂમ ટેમ્પરેચર ઉપર આવે એટલે આપણે તેને ખોલી અને જોઈ લેશું. ફ્રેન્ડ્સ, તમારી પાસે બાર ઢાંકણાવાળું કુકર કે અંદર ઢાંકણાવાળું કુકર છે, તમે જે રીતે વિસલ કરતા હો તે રીતે કરી અને ચોરી બાફી લેવાની છે. જો આપણે આવી ચોરી બાફવાની છે, દાણો આખો રહેવો જોઈએ. હવે આપણે એક ખાંડણી દસ્તામાં સાતથી આઠ કળી જેટલું લસણ લેશું, એક લીલું મરચું અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ અને તેની પેસ્ટ બનાવી લેશું. સેજ અધકચરી પેસ્ટ બનાવીશું, જે ચાવવામાં આવશે તો ખૂબ જ સરસ લાગશે. જો આપણી પેસ્ટ ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે. આપણે આવી પેસ્ટ બનાવવાની છે. હવે આપણે બે ટમેટાં લઈ અને એકદમ ઝીણા સમારી લેશું. ફ્રેન્ડ્સ, તમે આને ક્રશ કરી શકો છો અને ખમણી પણ શકો છો, પણ અત્યારે આપણે ઝીણા સમારી લીધા છે. ફ્રેન્ડ્સ, આ ચોરીનું શાક એટલું સુપર ટેસ્ટી, એટલું સુપર યમી બનશે ને કે હું તમને શું કહું. કોઈ પણ જાતના વધારાના ગરમ મસાલા વગર સાદા જ ઘરના મસાલાથી આપણે સરસ શાક બનાવીશું. તો તમે આખો વિડીયો ચોક્કસથી જોજો. હવે આપણે એક કઢાઈ લેશું અને તેમાં ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. ત્યારબાદ પાંચ ચમચી જીરું, પાંચ ચમચી રાઈ, સાત આઠ લીલા લીમડો, બે ત્રણ સૂકા લાલ મરચાં, એક તજપાત. બધું સરસ શેકાઈ જાય અને વઘાર સરસ આવી જાય એટલે તેમાં પિંચ જેટલી હિંગ, આપણે જે રેડી કરેલી પેસ્ટ હતી તે પેસ્ટ લેશું અને તેને બરાબર શેકી લેશું. પેસ્ટ સરસ શેકાઈ જાય એટલે આપણે તેમાં ટમેટાં એડ કરીશું અને ટમેટાં એકદમ ચડી જાય અને એકદમ ગળી જાય ત્યાં સુધી આપણે તેને શેકીશું અને ચલાવી અને આવી રીતે સરસ દબાવતા જશું અને ટમેટાં શેકતા જશું. આપણા ટમેટાં સરસ રીતે શેકાઈ અને સરસ ગળી ગયા છે. એ જુઓ, એકદમ સરસ મેશ થઈ જાય છે. આપણા ટમેટાં સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. એના માટે એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર અને સ્વાદ મુજબ મીઠું લેશું. મીઠું આપણે ચોરીમાં પહેલાં બાફવામાં નાખેલું છે એટલે જાળવીને નાખવું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને મારી રેસીપી તમને પસંદ આવે તો વધુમાં વધુ શેર કરી મને સપોર્ટ કરજો. આપણી પેસ્ટ એકદમ સરસ સંતળાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે એક ચમચી જેટલું બેસન લેશું અને તેમાં અડધો કપ જેટલી છાશ એડ કરીશું અને બંનેને બરાબર મિક્સ કરી અને લોટ એકદમ ડાયલ્યુટ કરી લેશું કે જેથી તેમાં લમ્સ ન રહે. ફ્રેન્ડ્સ, બેસન ઉમેરવાથી આ શાકનો ટેસ્ટ એકદમ સરસ અને આપણી ગ્રેવી એકદમ થીક થઈ જશે. હવે આપણે તે ટમેટાની પેસ્ટમાં એડ કરી દઈશું અને તેને બે મિનિટ આવી રીતે ચલાવી અને મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે તેમાં બાફેલી ચોળી એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લેશું. ચોરીમાં થોડું ઘણું પાણી રહેલું હોય તો આપણે કાઢી નાખવાનું નથી, તે રહેવા દેવાનું છે. હવે આપણે તેને ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ સુધી ચડવા દેશું, જેથી આપણી ગ્રેવી થીક થઈ જાય, આપણું બેસન ચડી જાય અને એકદમ સરસ આપણું શાક સરસ મજાનું ચડી જાય. જુઓ, આપણું શાક રેડી થઈ ગયું છે છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલું જ ટેસ્ટી છે. કોઈ પણ વધારાના મસાલા વગર આ શાક એટલું સુપર અને એટલું ટેસ્ટી લાગે છે. સ્ટીમ રાઈસ સાથે આ શાક ખૂબ જ સરસ લાગે છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે એને પાંચ મિનિટ ઉકળવા દઈ અને આપણી ગ્રેવી થોડી થીક થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈ, પછી ગેસ ઓફ કરી દઈશું.
જુઓ, આપણું એકદમ સરસ મજાનું શાક રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને ત્યારબાદ કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ હોય એટલે ઉપર તડકો તો હોય જ, એટલે આપણે એક તડકો રેડી કરીશું. આના માટે બે ચમચી તેલ લેશું અને તેમાં અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. મેં અત્યારે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરેલું છે, તમે ન હોય તો સાદું પણ એડ કરી શકો છો. હવે આપણે તે આપણી સબ્જી ઉપર પોર કરીશું. આનાથી આનો કલર અને આનો ટેસ્ટ એકદમ સરસ આવી જશે અને આપણું શાક લુકમાં ખૂબ જ સરસ લાગશે. જુઓ, છે ને એકદમ જોરદાર, ખાવામાં જ એટલું જ મજેદાર છે. હવે આપણે તેને ગેસ ઓફ કરી અને નીચે સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, ઉપર આપણે કોથમીરી થોડી એડ કરીશું. હવે આપણે તેને એક સર્વિંગ બાઉલમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, આપણું સુપર ટેસ્ટી અને સુપર યમી સૂકી ચોળીનું શાક રેડી છે. અત્યારે ઉનાળામાં બહુ શાક ન આવતા હોય ત્યારે આ એક ખૂબ જ સરસ ઓપ્શન છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે તેને કોથમીરથી ગાર્નિશ કરીશું. આપણું એકદમ સુપર યમી અને સુપર ટેસ્ટી સૂકી ચોળીનું શાક રેડી છે. ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ આ શાક તમને ગમે તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.